તો હેલો મિત્રો, હું આવી ગયો છું એક નવા વિડીયોમાં અને આજે આપણે જવાનું છે રાજકોટ. તો તમારો ભાઈ ત્યારબાદ થઈ ગયો છે. સવાર સવારના પોરમાં નાઇટ શિફ્ટ કરીને આવ્યો છું. અત્યારે વાગ્યા છે આઠ. તો આપણે જઈએ બસ સ્ટેન્ડ, ત્યાંથી વિરમગામ અને ત્યાંથી આપણે રાજકોટની ટ્રેન પકડવાની છે. ચાલો એ હજી તો એક ઝેરોક્સ કરાવવાની બાકી છે. ચાલો ઝેરોક્સ કરતા આવીએ આપણે. મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છે ઉજાલા. તો આપણે પ્લાનમાં ચેન્જ કરી નાખ્યો છે. આપણે જવાનું હતું વિરમગામ. વિરમગામથી સવારમાં જવાનું હતું. અમે શું સવાર સવારમાં જઈએ, શું કરું, ત્રણ વાગે કાલે ચાર તારીખે પેપર છે એટલા માટે ત્રણ તારીખે ત્યાં જઈને ખોટું બીજાના રૂમે રહેવું એને કરતાં સવારમાં નીકળી જાય તો ત્યાં પહોંચી જાય નવ દસ વાગ્યે. ત્યાંથી પછી પરીક્ષા દઈને પછી ડાયરેક્ટ રિટર્નમાં પાછો અમદાવાદ વહી આવી. એટલા માટે પછી રૂમે હોઈ ગયો તો છ વાગી ગયા. પરેશભાઈ ઉઠાડ્યો, નકર તો પાછા દસ વાગી જાત, કેમ કે નીંદર જ એટલે આવતી હતી, નાઇટ શિફ્ટ હતી. તો મિત્રો જાય ઉજાલા, ભાઈની ઘેરે આખી રાત કાઢશું. સવારમાં પછી પાંચ છ વાગે બસ છે, તો આપણે પાંચ છ વાગે આવી જશું. હાલીને જાય. અત્યારે અહીંથી તો કંઈ મળે એવું લાગતું નથી મને. રિક્ષા કે રિક્ષા જતી હોય તો બે જાત, પણ અત્યારે નથી જતી. શું કરીએ, ચાલો જઈએ. આપણે લિફ્ટમાં બેસી ગયા છે. તો મિત્રો, આપણે ભાઈની ઘેરથી જઈ રહ્યા છે નીચે, કેમ કે બસ આવવાની રાહ થઈ ગઈ છે, બસને આવવાનું. મિત્રો, આપણે બેસી ગયા છે લિફ્ટમાં અને આપણે જઈ રહ્યા છે રાજકોટ એક્ઝામ દેવા રેલવેની, એટલા માટે જઈ રહ્યો છે રાજકોટ. પાછું અત્યારે આજે જ છે, ત્રણ વાગે પરીક્ષા સ્ટાર્ટ થાય ત્યાં તો પહોંચી જાય. અત્યારે બસ આવવાનો ટાઈમ થઈ ગયો. પાલડીથી પાંચ ને બાવને ઉપડવાની હતી. અત્યારે કેટલા વાગ્યા? પાંચ ને સત્તર થઈ. જાય બેઠીએ ત્યાં, ત્યાં બસ આવી જાય, પછી જઈએ આપણે રાજકોટ. ત્યાંથી પાછું રેલવેમાં બેસી જાય, પાછું અમદાવાદ. બી શિફ્ટ હશે, કાલે તો રજા છે મારે. અત્યારે કેવી સોસાયટી લાગે છે, સુનસાન, કોઈ છે જ નહીં. જો કેવી મસ્ત છે. તમારો ભાઈ ઉપડી રહ્યો છે રાજકોટ. જ પહેલી વાર એક્ઝામ દેવા જાઉં છું સરકારી ભરતીની. જોઈએ શું થાય. જાય રાજકોટ. હમણાં બસ આવે બીઆર જીઆરટીએસની, બેસી જાય.
Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll Show you how. Fuego en el aire, burning high, feel the heat bajo el sky. Baila, baila, sin parar.
એમાંય વધારે પૈસા
Shake your body, shine like stars. Baila, baila, en el mar.
હું યાર.
Keep it going, no queda igual. Luna llena, shining down, pies descalzos. Sol y arena, oh so bright.
મિત્રો, આપણે પહોંચી ગયા છે રાજકોટ બસ સ્ટેન્ડ. હવે અહીંથી જઈએ મેટોડા, ત્યાંથી આપણે એક્ઝામ દેવા જવાની છે લોકેશન ઉપર. જોઈ શકો છો બસ સ્ટેન્ડ રાજકોટનું. આ તમારો ભાઈ ચશ્મા બસમાં નાખીને આપણે ત્યાં જઈ રહ્યા છે. અંદરથી અહીંથી તો જવા નહીં દે હે, કેમ કે એકવાર હું પહેલી વાર રાજકોટમાં આવ્યો હતો, અહીંયા મારે લડાઈ થઈ ગઈ પેલા ભાઈ જોડે, જે પેલા સિક્યોરિટી ગાર્ડ હતો એ. કેમ કે ત્યાંથી અંદરથી જવાનું નહીં, આમ ગેટવેથી અંદર ફરીને જવાનું. અહીંયા બહુ પ્રોબ્લેમ છે અહીંયા. નાઈના રિક્ષાવાળાથી ધ્યાન રાખજો, કેમ કે વધારે જ પૈસા લઈ લે છે. જેટલો મારે અમદાવાદથી અહીંયા આવવાનો ખર્ચો નથી થયો ને, એટલે રિક્ષાવાળા અહીંથી કે કે વિના લે છે. મિત્રો, આપણે એટીએમ ગોતી રહ્યા છે. અહીં ક્યાંય એટીએમ જડતું નથી મને. ક્યાં ગોતું એટીએમ? એટીએમ કેમ કે રોકડા એક રૂપિયો પણ નથી, ઓનલાઈન જ પડ્યા. રિક્ષાવાળા ઓનલાઈન નહીં વાપરતા હશે, તો એટીએમ ગોતવું પડશે આપણે. ચાલો તો મિત્રો, આપણે પૈસા ઉપાડી લીધા છે ત્રણસો રૂપિયા, અને અહીંથી જઈએ ત્રિકોણ બાગ, અને ત્યાંથી મેટોડાની બસ મળી જાય. ચાલો ત્રિકોણ બાગ જઈએ. એટીએમ ગોતવા ગોતવામાં મારે દસ વાગી ગયા અહીંને અહીં, અગિયાર વાગ્યા, અગિયાર વાગ્યા હશે અત્યારે તો. હવે જઈએ આપણે.
હલો મેટોડા, અહીંયા મેટોડા દેવા આવ્યો ને મારી ત્રણ વર્ષ થઈ ગયા, હજી સુધી અમે ભાવ નથી લીધા.
જોજી. હા હા એ બધા.
હા, સાતસો આઠસો.
હા હા, એ સાથે.
મિત્રો, જોઈ શકો છો કે બધી મોટી લાઈન છે. અમદાવાદમાં ટ્રાફિકના લીધે ઊભું રહેવું પડતું, અહીંયા ગેસના લીધે ઊભું રહેવું પડે છે. તો મોદી સરકારને કહેજો કે જરીક ગેસનું તકલીફ સોલ્વ કરે. રાજકોટ, અમદાવાદ, જુનાગઢમાં તો કંઈ પ્રોબ્લેમ નથી એટલી બધી. વીડિયો પહોંચાડશો મોદી સરકાર લગી તો એને ખબર પડે કે મોદી હે તો મુમકિન હે. નેશનલ ક્રશ બીએમડબલ્યુ જોઈ શકો છો. રિક્ષાવાળો ભાઈ આગળ વયો ગયો અને એને મને કીધું કે સો રૂપિયાનું ગેસ નાખી લેજે અને આગળ હાંકી લેજે. સાવી બાવી તો છે ને, એરી સાવી જાય હાંકી લે, ત્યાં સુધીમાં તો આવી જાય, આટો તો નહીં મળે. અગર રાજકોટમાં રિક્ષા હાંકી લેતા આપણે. તો મિત્રો, ગેટ નંબર એક ને અહીંયા મારે ગેટ નંબર ત્રણ ઉપર જવાનું હતું, પણ અહીંયા મેં એ માટે રોકાણો કે આ કંપનીમાં પહેલાં હું નોકરી કરતો, ત્યાં બેરિંગ બને છે. એક બે મહિના નોકરી કરી પછી મૂકી દીધી, કેમ કે કામમાં લોડ વધી જતો એટલા માટે. ને આપણે નેસ્લેમાં વયા ગયા. અત્યારે કંઈક રિસ્ટોર થઈ રહ્યું છે, કેબિન બંધ રહી છે સિક્યોરિટીની. ઓર્બિટ આપણે આવી ગયા છે ત્રણ નંબર ગેટ. હવે જઈએ અહીંથી, ક્યાં હશે જવાનું, મેપમાં જોતા જોતા પહોંચી જાય. કોઈ કંપનીઓ રાજકોટમાં જોવ તો ગેટ નંબર ઉપર કંપનીઓ છે ને આપણે ગોતી રહ્યા છે હવે મેપ ઉપરથી લોકેશન. જઈએ, ક્યાં એક્ઝામ છે જોઈ આવીએ. જોવું કંપની કંપનીઓ છે આ બાજુ રસ્તે રસ્તે. હું તો થાક્યો હાલી હાલીને. ત્રણ નંબર ગેટથી કેટલા એક બે કિલોમીટર જેટલો હાલી ગયો હશે. તો હવે જાય ધીરે ધીરે. આપણે બે વાગ્યાનો ટાઈમ છે, હજી તો કેટલા વાગે, સાડા બાર જેવું થયું. જાજી વારે જાય હાલે હાલીને જોઈએ. મેપના ભરોસે ના રહેવાય યાર, ક્યાં ને ક્યાં પહોંચાડી દીધો. અત્યારે આ રિક્ષામાં પંચર થઈ ગયું. આજ તો શું થવાનું છે એ ખબર નહીં. રિક્ષા તો દેવા હે કે નહીં દેવા હે? આપણે હવે જાય હાલી હાલીને જવું પડશે યાર. ચાલો, ત્યાં પહોંચી ગયા છે ગેટ નંબર ત્રણ. બે ત્રણ કિલોમીટર હાલી હાલીને ત્યાં ગયા, પછી પાછું અહીંયા આવ્યા. મેપના ભરોસે રહેતા નહીં યાર, આમ ધાંધિયા થશે. તો હે મિત્રો, આપણે પહોંચી ગયા છે પાછા અમદાવાદમાં. ઉજાલાથી હવે જઈ રહ્યા છે સાણંદ, કેમ કે આજે મારે નોકરી ઉપર જવાનું છે. તો મિત્રો, મોબાઈલમાં ચાર્જિંગ નહોતો એટલા માટે આખો વીડિયો બનાવી શક્યો નહીં હું, કેમ કે મારે પેટીએમમાં ધાંધિયા થયા હતા, કેમ કે આમાં પૈસા હતા મારા આ મોબાઈલમાં અને કોકના જોડેથી પછી લીધા હતા મેં ત્યાંથી. ત્યારે હું અહીંયા સુધી પહોંચ્યો, કેટલી પ્રોબ્લેમ થઈ મારે ચાર્જિંગ વિનાની. ચાલો જઈએ હવે નોકરી ઉપર.